રાજ્યમાં નકલી ટોલ નાકું, નકલી જીરું, નકલી સરકારી અધિકારીઓ બાદ હવે ડુપ્લિકેટ ઘી બનાવતી ફેક્ટરી ઝડપાઈ હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર Amreli ના લીલિયા તાલુકાના પીપળવા ગામમાં આવેલ અમૃત મિનરલ વોટર પ્લાન્ટની આડમાં ચાલતી ડુપ્લિકેટ ઘી બનાવવાની ફેક્ટરીનો પોલીસે પર્દાફાશ કર્યો છે. વનસ્પતિ તેલમાંથી ડુપ્લિકેટ ઘી બનાવતી ફેક્ટરી પર ગત મોડી રાત્રે લીલિયા પોલીસે છાપો માર્યો હતો, જેમાં રાજુલાનો શખ્સ લીલિયાના પીપળવા ગામે ડુપ્લિકેટ ઘી બનાવતી ફેક્ટરી ચલાવતો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. પોલીસે ડુપ્લિકેટ ઘીનો જથ્થો, વનસ્પતિ તેલ, ઘી ભરવાના નાના મોટા ડબ્બા, બેરલ અને મશીનરી સહિત રૂપિયા ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જનઆરોગ્ય સાથે ગંભીર ચેડા કરતી ફેક્ટરી ઝડપાઈ જતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે.